ગુજરાતનો સાથ, ગુજરાતનો વિકાસ, ગુજરાતનો વિશ્વાસ.
બોલો શ્રી ખોડિયાર માત કી. મિત્રો, આજના બે નવ બે હજાર પચીસ અને મંગળવારના શુભ દિવસે ફરી એકવાર આપ સૌને અભિનંદન સાથે ધન્યવાદ એટલે પાઠવું છું કે ગુજરાત રાજ્યના પાટનગર એવા ગાંધીનગરમાં સહકારી સંસ્થાઓમાંની અગ્રગણ્ય સંસ્થા એવી મધુર ડેરી, ગાંધીનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ, એની આમ ગણીએ તો પંચાવનમું વર્ષ ડેરીને થયું, પણ જોડે જોડે પંચાવન વર્ષના વહીવટમાં બે હજાર ત્રણથી આપણે સૌ સાથ સહકાર આપી અને સાથે ચૂંટાયા હતા. બે હજાર ત્રણથી બે હજાર અને પચીસની આ છેલ્લી ગયા એકવીસ તારીખે એકવીસ આઠ બે હજાર પચીસના રોજ આપણું આખું તમામ નિયામક મંડળ બોર્ડ બિનહરીફ થયું. કલેક્ટરના નેજા નીચે પ્રાંત અધિકારી પાર્થ કોટડિયા સાહેબ બહુ તટસ્થ અને સક્ષમ અધિકારીના વડપણ નીચે આપણી આ ચૂંટણી થઈ. એ ચૂંટણી પછી ગાંધીનગર જિલ્લા સહકારી દૂધ સંઘની દરખાસ્ત દ્વારા ગયા શુભ શનિવાર ત્રીસ આઠ બે હજાર પચીસે સાડા અગિયાર વાગે બોર્ડના તમામ સભ્યોની હાજરીમાં ચૂંટણી અધિકારી તરીકે કોટડિયા સાહેબે મારી એટલે કે તમારા એક પ્રતિનિધિ એવા ડૉક્ટર શંકરસિંહ રાણાની ચેરમેન તરીકે બિનહરીફ વરણી કરી, એ બદલ આપ સૌને અભિનંદન પાઠવું છું. મિત્રો, ભારત દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ છ બે બે હજાર એકવીસે જ્યારે પહેલીવાર દેશમાં સહકારિતાનો વિભાગ શરૂ કર્યો ત્યારે જ અમને ખબર હતી કે આવનારા દિવસોમાં સહકારી પ્રવૃત્તિ વેગવાન બનશે, મજબૂત બની આગળ વધશે. મિત્રો, એમાંય વિઝનરી વડાપ્રધાને મહત્ત્વનું કામ એ કર્યું કે દેશના કેન્દ્રના ગૃહ અને સહકાર મંત્રાલયે જેમને પહેલીવાર સોંપવામાં આવ્યું એવા લોકલાડીના ગાંધીનગરના સાંસદ મુરબ્બી અમિતભાઈ શાહ સાહેબ, એમને પહેલાં સહકાર મંત્રી બનવાનો મોકો મળ્યો. આપણે એમને પણ અભિનંદન પાઠવીએ છીએ. મિત્રો મિત્રો એમના સહકાર વિભાગની કામની શરૂઆત જોતા બે હજાર એકવીસથી આજે બે હજાર પચીસ આવ્યું. આંતરરાષ્ટ્રીય યુનોમાં આ વર્ષને સહકારી વર્ષ ઉજવવાની નક્કી કરવામાં આવ્યું. આ દેશના વડાપ્રધાનની કુનેહ ગણો તો પણ અને સહકારિતા મંત્રાલયને એના નેતૃત્વ ધરાવતા અમિતભાઈની કુનેહ ગણો તો પણ આ આખું વર્ષ આપણે વિવિધ કાર્યક્રમોમાં આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવવામાં ભાગીદાર બન્યા. મધુર ડેરીએ પણ ક્વિઝ કોમ્પિટિશન, વૃક્ષારોપણ, રંગોળી સ્પર્ધા, જે તે ગામડાઓની સાધારણ સભાનું મોડ્યુલ, ગામ સભાઓ અને અંદરો અંદર મંડળી સાથે મંડળીઓની સ્પર્ધાઓ કરી ત્રણેક જેવા મોટા પ્રોગ્રામો, જેમાં બે હજાર પશુપાલક ભાઈઓ બહેનો સાથેના પ્રોગ્રામો વટપણ નીચે છેલ્લો પ્રોગ્રામ આપણો તમને ખબર હોય તો ચૂંટાયા પછીનો નજીકમાં લો યુનિવર્સિટી આપણી, ત્યાં દેશના સોરી ગુજરાતના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં સહકાર મંત્રીના સાનિધ્યમાં આપણે કરેલો. આપ સૌ ત્યાં હાજર રહ્યા હતા. મિત્રો, કહેવાનું મન થાય કે પહેલીવાર બે હજાર વીસ પછી આપણે ચૂંટણીઓ તો કરતા જ હતા, બે હજાર ત્રણથી વારા પરથી વારા પરથી આપણે બોર્ડની ચૂંટણી કરતા હતા, પણ રાજકીય રીતે મેન્ડેટની શરૂઆત થઈ. એટલે કે ગુજરાતમાં સી આર પાટીલના વડપણ નીચે સહકારમાં પણ મેન્ડેટવાળી પ્રથા અમલમાં મુકાઈ. આપણને એની અસર બે હજાર પચીસમાં આવી. બે હજાર વીસ પહેલાં એ નહોતું. આપણી છેલ્લી બિનહરીફ બે હજાર વીસમાં બોર્ડ થયેલું. એ પછીના ચૂંટણીમાં આપણે જિલ્લાના અને પ્રદેશના ટોચના આગેવાનોને સાથે રાખી અને ચારેક મિટિંગો એમના વડપણ નીચે થઈ. આપના પ્રતિનિધિ તરીકે હું દરેક મિટિંગમાં હાજર રહ્યો છું, તાજનો સાક્ષી બન્યો છું અને કેવી રીતે ડેરી સમરસ બને, પાર્ટીના પદાધિકારીઓ કેવી રીતે અંદર આવે, મને કહેતા આનંદ થાય મિત્રો. અને વિશ્વાસમાં લઈ અને વાત આગળ વધારતા એવા સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને મારી સાથે સતત જેમનું ટ્યુનિંગ રહેતું હતું, જેના આધારે આપણે આ પ્રક્રિયામાં જોડાતા હતા એવા સહકારી સેલના ગુજરાતના કન્વીનર મુરબ્બી બિપિનભાઈ પટેલ કે ગોતા, એ પણ પોતે હાજર રહ્યા હતા. સાથે સાથે જિલ્લા પ્રમુખ અનિલભાઈ પટેલ, શહેર પ્રમુખ મુરબ્બી આશીષભાઈ દવે, જિલ્લા સાથેના ત્રણ ધારાસભ્યો માનનીય અલ્પેશજી, માનનીય રીટાબેન, એમની જોડે કેતનભાઈ. હા.
આવો શૈલેષભાઈ, આવો.
આવો આવો બાપુ, અભિનંદન.
Thank you, thank you. જેમને આપણે કાયમ યાદ કરીએ છીએ અને જેમના વડપણ નીચે મધુર ડેરીનો વિકાસ થયો છે, એવા મને લાગણી હતી ખૂબ, એવા મારા સાહેબને મેં કાલે વિનંતી કરી. આમ તો સાહેબ આપ જાણો છો તેમ ગુજકોમાસોલ એ પણ સારી એવી મોટી સંસ્થા છે અને ઇફકો એ આપણા દેશની સહકારી સંસ્થાઓમાંની શિરમોર સંસ્થા છે. એના ચેરમેન તરીકે હોવા છતાં, બીજી હોવા છતાં મેં કાલે ટેલિફોનિક કે મેં કીધું સાહેબના આપને આશીર્વાદ મારે જોઈએ છે. સાહેબ બે હજાર સાતથી બે હજાર બારમાં જ્યારે સહકાર મંત્રી હતા અને પહેલી વાર અમે જ્યારે મળેલા મંત્રી તરીકે સાહેબને, ત્યારથી એમના લાગણીસભર જે સ્વભાવના કારણે અમારી આત્મીયતા એટલી બધી ઘર કરી ગયેલી અને પારિવારિક સંબંધો ઊભા થયા હતા. એટલે એવા આપણા દિલીપભાઈ સંઘાણી સાહેબને આપણે તાલીઓથી વધાવીશું. સહકારમાં જેમની પાસે ઘણું બધું શીખવાનું છે, સમયોચિત કેવા નિર્ણયો લેવા, જરૂર પડે તો જ્યાં તમે સાચા હોય તો કાઠા રહેવાનું, કાઠા એટલે ખબર પડે તમને, મજબૂત રહેવાનું, એ શીખવાનું સાહેબ પાસેથી મને મળ્યું છે. મજબૂત મનોબળના માનવી તરીકેની એમની બુક્સ મેં વાંચેલી છે મિત્રો. એટલે એમની ઘણી વાતો આપણે કરીએ, પણ આપણે પ્રસંગોચિત સાહેબને અભિનંદન પાઠવીએ છીએ અહીં આવવા બદલ અને મને આશીર્વાદ આપવા બદલ. એમને હું ફરી એકવાર યાદ કરું છું મિત્રો. હવે મૂળ વાત ઉપર આવું તો સાહેબ એવું છે કે બે હજાર પચીસની આ ચૂંટણી પત્યા પછીની જવાબદારીઓ શું? મધુર ડેરી જિલ્લા દૂધ સંઘ ગાંધીનગરની ટોચની સંસ્થા છે, સો ટકા સાચું છે. આપણે જ્યારે બેઠા સાહેબ ત્યારે ઓગણસાઠ હજાર કરોડનું ટર્નઓવર હતું. ઓગણસાઠથી વધારી અને આપણે છસો અને સાડત્રીસ કરોડે પહોંચાડ્યું છે. અમારું ટાર્ગેટ એક હજાર કરોડ લઈ જવાનું રહ્યું હતું. આપણે એમાં થોડા ઓછા અને ઊણા એટલે ઉતર્યા છીએ કે આપણી પાસે મિલ્ક કલેક્શનના પ્રશ્નો છે. દૂધનો પ્રશ્ન આજે આપણો અકબંધ છે. આપણે રાજસ્થાન અને બીજા વિસ્તારમાંથી થોડું દૂધ લઈએ છીએ, પણ ગાંધીનગર જિલ્લાનું પોતાનું પ્રોપર દૂધ એ જોઈએ એવું વધતું નથી. પશુપાલન એ વ્યવસાય સારો છે, અઘરો હોવા છતાં હજુ જોઈએ એવા ખેડૂતો અને પશુપાલકો રસ ના લે, એટલે પરિસ્થિતિ એવી આવી છે કે લોકલ દૂધમાં ઘટાડો થાય, જે વિકાસનો અંતરાય કહું તો ચાલે. આ એક મોટી જવાબદારી અમારા માથે આવી છે. સાહેબ બેઠા છે એટલે મેં સાહેબને અગાઉ પણ વિનંતી કરી હતી. સાહેબે મને કહ્યા પ્રમાણે દેશના પનોતા પુત્ર અને વડાપ્રધાનને આપણે પત્ર લખ્યો છે, એવી રીતે સહકાર મંત્રીને પણ આપણે પત્ર લખ્યો છે. અને છેલ્લી સાહેબ એક મુવમેન્ટ સારી એવી છે કે અમારી છેલ્લી મિટિંગ થઈ જ્યારે અમદાવાદમાં, ત્યારે અમદાવાદમાં જિલ્લા દૂધ સંઘના ચેરમેન સાબર ડેરી અને ઉત્તમ ડેરી અમદાવાદના ચેરમેન મોહનભાઈ, આ બંનેની હાજરીમાં આપણા મિલખેડ એરિયાને આપણને પરત સોંપવાની વાત થઈ છે. ઉત્તમ દહેગામમાંથી દૂધ લે છે, સાબર ડેરી અહીં મહેસાણાના કલોલ અને માણસા તાલુકામાંથી દૂધ લે છે, જે ઓગણીસો અઠ્ઠાણુંમાં ગાંધીનગર તાલુકાને મળે જિલ્લાને મળેલા તાલુકાઓ છે. એટલે સાહેબને મેં રિક્વેસ્ટ કરેલી, મેં કે સાહેબ, આપણે ઉપરથી થોડું કરાવવું પડે, મેનેજ કરવું પડશે અને એ તૈયારીઓ આપણી ચાલુ છે. મિત્રો, દૂધ આપણું જો ચાલુ થઈ જાય તો દસ લાખ લીટરે આપણે પહોંચીએ એવા છીએ. અને તમને બધાની વચ્ચે સાહેબની હાજરીમાં ખાતરી આપું કે આપણે જો આ ટાર્ગેટને સિદ્ધ કરીએ છીએ તો બે હજાર છવ્વીસની શરૂઆત ખૂબ સારી થાય અને તમારો ભાવ અત્યારે જે સાડા આઠસો ચાલે છે, અત્યારથી જાહેર કરી શકાય કે જો દૂધ બધું આવે છે તો એક હજાર રૂપિયા એ આપણે ભાવ વધારો એ દાડાથી આપશું એવી ગેરંટી બધાની વચ્ચે આપું છું. અને આ એટલા માટે આપી શકાય મિત્રો કે આપણી પાસે લોકલ સિચ્યુએશન ખૂબ સારી છે. બીજી વસ્તુ, આવનાર દિવસોમાં દિલીપભાઈ સાહેબના સાથ સહકારથી આપણે નવી તૈયાર થયેલી ડેરી, સાહેબ જ્યારે સહકાર મંત્રી હતા એ વખતમાં આપણને સત્યાવીસ કરોડ રૂપિયા જેવી માતબર ગ્રાન્ટ અને એક બે કરોડ ચુમ્મોતેર લાખ રૂપિયા જેવી માતબર રકમ ગ્રાન્ટ આપણને ત્યાં નવી ડેરીના પ્રિમાઇસીસમાં મળેલી. અત્યારે ડેરી મોડ્યુલ તૈયાર થઈ અને સરકારની ખાસ આપણે તો એગ્રીકલ્ચર ઝોનમાં અમે ડેરી બાંધી દીધી. હવે એગ્રીકલ્ચર ઝોનમાં સાહેબ સાંભળે છે કે પાંચ ટકા એફએસઆઈ હોય, આપણે ચાલીસ ટકા બાંધકામ કરી દીધું. અને કેમ કરેલું ખબર છે? આવા વડીલો અમારી જોડે હતા, એટલે કે મંજૂરી થશે તો ઉપરથી એવડાવી દઈશું, અને મંજૂરી મળી છે બધાના સાથ સહકારથી. એટલે હવે આપણે ઉજવણું કરવાનું રાખ્યું છે. ટૂંકા દિવસોમાં આપણે ત્યાં જઈ અને ડેરીનું ઉદ્ઘાટન કરાવીશું. આપણે ઈચ્છીએ છીએ કે દેશના ગૃહપ્રધાન અને સહકાર મંત્રી અને દિલીપભાઈ સાહેબ જેવા મોવડીઓના હાથે ડેરીનું ઓપનિંગ થાય. આપણી નવી ડેરી એ બહુ ફાલે ફૂલે અને એમાં પાંચ લાખ લીટરની દૂધ લેવાની કેપેસિટી આપણે ઊભી કરી છે. આવનારા દિવસોમાં આપણે એક બીજો પ્રોજેક્ટ, હું ગઈકાલે સાહેબ શ્રી માનનીય મુખ્યમંત્રીના આશીર્વાદ લઈ આવ્યો. આપણે ગુજરાત સરકારના કેબિનેટમાં અઠ્યાવીસ પાર્લરોનો પ્રોજેક્ટ સરકારે આપણને અડતાલીસ લાખ ગ્રાન્ટ આપી અને મંજૂર કર્યો હતો. એ પ્રોજેક્ટની શરૂઆતમાં પહેલું મૂવેબલ પાર્લર એ આપણે સેક્ટર ત્રીસમાં ગઈકાલે શરૂ કર્યું. વન ટુ વન સેક્ટરોમાં આપણે આ મુવમેન્ટ આપણે ચાલુ કરી છે. સાહેબના આશીર્વાદ ગઈકાલે મળ્યા છે, સહકાર મંત્રીને પણ મેં મળી લીધું છે. એટલે આપણી બીજી શક્યતાઓ માર્કેટિંગ વધારવાની એ પણ આના દ્વારા થશે. અને છેલ્લી વાત મિત્રો કરું આવનારા બે હજાર પચીસથી ત્રીસના પ્રોજેક્ટની, કે સાથે રહીશું, સહકારથી કામ કરીશું તો નરેન્દ્રભાઈ અમિતભાઈનો જે સહકારથી સમૃદ્ધિનો પ્રોજેક્ટ છે એને આપણે આપણા દેશમાં તો લાગુ થાય ત્યારે થાય, પણ આપણે ગાંધીનગરમાં સહેલાઈથી લાગુ કરી શકશું. આનાથી વધારે મારે કંઈ કહેવું નથી. પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં આવ્યા છે ત્યારે મારા શુભેચ્છક.
ગુજરાતનો સાથ, ગુજરાતનો વિકાસ, ગુજરાતનો વિશ્વાસ.